નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપકા સ્વાગત है।
સુરતના મોટા વરાછા ખાતે સમસ્ત લેઉવા પાટીદાર સમિતિ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ભવ્ય રાજસ્વી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય મંત્રીઓ ડોક્ટર મનસુખ માંડવિયા અને સીઆર પાટીલ સહિતના અનેક રાજકીય અને સામાજિક મહાનુભાવો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ ગગનભેદી શંખનાદ અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવ્યો હતો, જેમાં પાટીદાર સમાજની સંગઠન શક્તિ અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના યોગદાનની સરાહના કરવામાં આવી હતી. સમારોહને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે એકતા અને સંગઠન એ પાટીદાર સમાજની સૌથી મોટી શક્તિ છે અને આ સમાજ પરિશ્રમ તથા નેતૃત્વનું જીવંત પ્રતીક છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કાયદો અને વ્યવસ્થાના સંદર્ભમાં વ્યાજખોરો સામેની કડક કાર્યવાહી અને ખેડૂતો માટે જાહેર કરાયેલા રૂપિયા 10,000 કરોડના સહાય પેકેજની વિગતો આપી હતી. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે જળ સંચયના ગુજરાત મોડલની સફળતા વિશે વાત કરતા જણાવ્યું હતું કે લોક સહભાગિતાથી માત્ર 10 મહિનામાં 35 લાખ જેટલા જળ સંચયના માળખા તૈયાર કરવામાં આવ્યા છે. સામાજિક જવાબદારી પર ભાર મૂકતા મંત્રીઓએ વ્યસન મુક્તિ અને શિક્ષણના મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું હતું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ નવી પેઢીને સરદાર સાહેબના જીવનમાંથી પ્રેરણા લેવા આહવાન કર્યું હતું. સન્માન સમારોહ બાદ લોક સાહિત્યના ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખ્યાતનામ કલાકારોએ લોકગીતો અને ભજનોની રમઝટ બોલાવી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આ સમગ્ર આયોજન દ્વારા પાટીદાર સમાજની સેવાકીય પ્રવૃત્તિઓ અને વિકાસ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને પુનઃ ઉજાગર કરવામાં આવી હતી.